વડગામ તાલુકામાં કોંગ્રેસ દ્વારા ઘર ઘર જનસંપર્ક કાર્યક્રમ સમયની માંગ. બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના લોકોની વિવિધ પ્રકારની સમસ્યાઓને જાણવા કોંગ્રેસના કાર્યકરો, હોદ્દેદારો ઘરે ઘરે જઈને જનસંપર્ક કરી રહ્યા છે. જનસંપર્ક દ્વારા લોકોના વિવિધ પ્રશ્નો અને સમસ્યાઓ જાણવા મળી. સરકાર વિસ્તારના ખેડૂતોના દેવા માફ કરે, નર્મદાનું જરૂરી નીર ખેડૂતોને પહોંચે એવી વ્યવસ્થા ઊભી કરે, બેરોજગાર યુવાનોને જીઆઈડીસી ઊભી કરી રોજગારી આપે તથા દારૂ, જુગાર અને ડ્રગ્સ નેસ્તનાબૂદ થાય, પુસ્તકાલય અને રમતનું મેદાન બને, લેબર અને આઉટસોર્સિંગ કર્મચારીઓનું શોષણ બંધ થાય, ખેડૂતોની જમીન માપણી ફરીથી કરવી અને ખોટા સર્વે કરેલ અધિકારીઓને શિક્ષા કરવામાં આવે જેવી અનેક સમસ્યાઓ જનસંપર્કથી જાણવા મળે. તાલુકાના લોકો દ્વારા સરકાર પાસે ઉગ્ર માંગ ઉઠવા પામી છે. આ જનસંપર્ક કાર્યક્રમ વડગામ ધારાસભ્ય શ્રી જિજ્ઞેશભાઈ મેવાણીના સીધા માર્ગદર્શન અને સૂચના હેઠળ કરવામાં આવી રહ્યો છે. આ કાર્યક્રમમાં વડગામ તાલુકાના પ્રમુખ અશરફભાઈ માકણોજિયા, જિલ્લા મહામંત્રી સતીશભાઈ વણસોલા, ઓબીસી ડિપાર્ટમેન્ટ બનાસકાંઠા જિલ્લા પ્રમુખ મેલાજી ઠાકોર, તાલુકા કાર્યકારી પ્રમુખ રફીખાન પઠાણ, બધાજી ઠાકોર, અશોકજી ઠાકોર, વાઘજીભાઈ ચૌધરી, મનુભાઈ રાઠોડ, બળદેવજી ઠાકોર તથા હીરાજી ઠાકોર સિસરાણા વગેરે જોડાયા હતા.